આજરોજ પોરબંદરના યુવરાજ પદ્મશ્રી ઉદયભાણસિંહજી સાહેબની જન્મ જયંતિ છે, ત્યારે તેઓનું પણ porbandar સહિત રાજ્યના વિકાસમાં અનેરું યોગદાન રહ્યું છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ. porbandar યુવરાજ ઇફકોના સ્થાપક, કૃષિ ધીરાના પ્રણેતા, એનએસયુઆઈના પ્રમુખ, All India Federation of State Cooperative Land Development બેંકના પૂર્વ પ્રમુખ અને પદ્મશ્રી એટલે ગુજરાતના પનોતા પુત્ર યુવરાજ ઉદયભાણસિંહજી સાહેબ શ્રીનગર ભાયાત કુમાર શ્રી સિંહજી જેઠવા સાહેબના પુત્ર બાલસિંહજી સાહેબના સદગુણોએ નામદાર મહારાણા સાહેબનું ધ્યાન પહેલેથી જ આકર્ષેલું હતું. કુમાર બાલસિંહજી સાહેબનો મિલનસાર ઠંડો સ્વભાવ, નિરાભિમાનપણું, નિખાલસતા અને વિવેક તેમજ વાતચીતમાં સામેવાળાનું દિલ જીતી લેવાની શક્તિ એ ભારે પ્રશંસાપાત્ર થઈ પડ્યા હતા. ઈસવીસન 1941માં મહારાજા મહારાણા શ્રી નટવરસિંહજી બાલસિંહજીને દત્તક લીધા અને તેમની સાથે રાજ્યનો ઉદય થયો, તેથી તેમનું નામ ઉદયભાણસિંહજી થયું. આ માંગલિક પ્રસંગે નામદાર મહારાણાશ્રીએ અનેક ઉદાર સખાવતો આપી. સાર્વજનિક અને કોમી સંસ્થાઓ જેવી કે રાજપૂત સમાજ સહાયક સમાજ, મહેર બોર્ડિંગ મદ્રેસા, બડાઈ વિદ્યાતેજક ફંડ, ભાવસિંહજી હાઈસ્કૂલ વિદ્યોતેજક ફંડ, નાવિક યુવાન મંડળ, રાણવાવ લાઇબ્રેરી અને એવી એટલીએ ભાવસિંહજી હાઈસ્કૂલ વિદ્યોતેજક ફંડ, નાવિક યુવાન મંડળ, રાણવાવ લાઇબ્રેરી અને એવી કેટલીય સંસ્થાઓને આર્થિક મદદ અપાઈ હતી. યુવરાજ શ્રી ઉદયભાણસિંહજીના લગ્ન લીંબડીના મહારાજા શ્રી દિગ્વિજયસિંહ ઝાલાના રાજકુમારી શ્રી પ્રેમકુમારીબા સાહેબ જોડે થયેલા. યુવરાજ શ્રી ઉદયભાણસિંહજી યુવાન પ્રજાની દરેક પ્રવૃત્તિઓમાં સારો ભાગ લેતા હતા. પ્રદર્શનો, વક્તૃત્વ, મેલાવડાઓ, મેચો, વ્યાયામ પ્રયોગો, હરીફાઈઓ અને શરતો એવા એવા હરેક યુવાનોથી ખેલદિલીના કાર્યોમાં પોતે જાતે રસ લઈ બાળકો તથા યુવાનોને યોગ્ય દોરવણી આપતા હતા. તેઓ શ્રી કોર્ટમાં નિયમિત હાજરી આપી રાજ્ય કાજમાં પણ પૂરું ધ્યાન આપતા હતા. દરેક અરજદારની અરજી જાતે શાંતિપૂર્વક હસ્તે મોઢે સાંભળી તેના દુઃખનું નિવારણ કરતા અને હાર્દિક આશીર્વાદ મેળવતા હતા. 1932માં તેમને ખેતીવાડીના સ્નાતકની ઉપાધિ મેળવ્યા બાદ porbandar રાજ્યના વહીવટી કામકાજમાં મહારાણા શ્રી નટવરસિંહજીના પગલે ચાલીને તેમની છત્રછાયામાં વિવિધ ક્ષેત્રે સેવા કરી લોકોના દિલ જીતી લીધા હતા અને આઝાદી પછી જેઠવા હોસ્ટેલ ટ્રસ્ટના ચેરમેનની ફરજ નિભાવી ઈસવીસન 1965માં બારડોલી ખાતે રાજ્યવ્યાપી બીજી સહકારી પરિષદ મળેલ તેમના પ્રમુખ પણ બનેલા હતા. સૌજન્ય, સરળતા અને સાદાઈની મૂર્તિ યુવરાજ સાહેબ રાષ્ટ્રીય સહકારી સંઘના પ્રમુખ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. તે એક જેઠવા અને સમસ્ત રાજપૂત સમાજને ગૌરવ દીપાવ્યો હતો અને જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે અનેકવાર સર્વાનુમતેથી ચૂંટાઈ આવતા. બેન્કિંગ ક્ષેત્રમાં ખેડૂતોના વિકાસમાં ઉમદા કાર્ય બદલ ભારત સરકારે યુવરાજ શ્રી ઉદયભાણસિંહજીને પદ્મશ્રીનું સન્માન આપ્યું હતું, જે ઉદયભાણસિંહજીનો કીર્તિસ્તંભ ગણાય છે, જે porbandar અને જેઠવા માટે ગૌરવરૂપ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.